જય માતાજી બધા ફ્રેન્ડને ગુડ મોર્નિંગ. આજે આપણે જશું હનુમાન દાદાએ દસલાણા. તો તમે બધા જોઈ રહ્યા છો, મૂર્તિ આવી ગઈ છે હનુમાન દાદાની. તમને દેખાડીએ વિડીયો છે, જોતા રહેજો બધા. જોઈ રહ્યા છો કેવડી મોટી મૂર્તિ છે અને કંપની બહુ આવી છે આ. ફાઇનલી તમે જોઈ રહ્યા છો મૂર્તિ હનુમાન દાદાની. આજે શનિવાર હતો. વિડીયો બતાવીએ, વ્યૂ છે જુઓ. આજ ભાઈ શનિવાર છે તો સાંજે બહુ ભીડ રહે છે. આ ગમે તાણે નીકળો નસલાણા, તમે ગમે તાણે નીકળો તો આ મૂર્તિ દર્શન કરવા અચૂકથી આવું બધાને. જોડ એ 1 જ કિલોમીટર સામે જ મૂર્તિ દેખાય. બધાએ આવું. ફોલોવર્સ, હનુમાન દાદાની મૂર્તિ તમને કેવી લાગી? પૂરો વિડીયો દેખાડી છે કેવડી મૂર્તિ. બધા લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. અને કેટલી શાંતિ છે. સાંજે આવો.
અમે વીડિયો બનાવવા આવ્યા. તો તમે બેચરાજી હાઈવે પર તો આ દર્શન કરવાનું ભૂલતા નહીં બધા. એક જ કિલોમીટર અંદર જોવા મળશે આ મૂર્તિ.